આપણો તો એન્જિનિયર છે ને ભાઈ, લાકડા તોડ મળ્યો કે મારે તો જોવું જ ના પડ્યું. અને મેં કીધું લે રહોડું મારા ઊભું રહોડું કરવાનું છે, તો તું આમ જગ્યા બગ્યા છોડજે પાછો, ના બગર ડબ્બા બબ્બા બધું ગોઠવવાનું શું આવે? મને કાકા તમારે જોવું જ નહીં યાર રોમાજી, તમે વસ્તુ થઈ રહ્યા પછી કહો મને. હું તો બે વખત હળિયા હળિયા કર્યો, પણ મારા આપણે છે ને આમ નેકળો મારો આપણો હોશિયાર. જગ્યા ટૂંકી હતી, એક મકા જો ઢોરો બોધવાનું એક મકા કાઢી આલ્યું, રસ્તો એક મકા કાઢી આલ્યો, ટ્રેક્ટર લઈને આવ્યો અને મકાનમાં આપણે આવીને બસો જેવી ગોઠવણ કરીને કાઢ્યું ને, પછી હું છેલ્લે છેલ્લે મારે બખાડો કરવાનો થયો. એટલે સંડાસ બાથરૂમ મારે તો ઘરમાં કરવાનું છે. મને કહે તમે શાંતિ રાખો ને યાર. પછી મારે આપણે પાયા બાયા બધું બહાર લાવ્યા, 9 ફૂટની દિવાલ થઈ ને, પછી મને કીધું હવે આ રસોડાનું પાણી અહીંયા તને આ સાઈડ બહાર નીકળશે અને પછી વાય સંડાસ બાથરૂમનું પાણી કોઈ બહાર આવશે. તારે તો મારું આમ દિલ ખુશ ખુશ થઈ ગયું. પણ એન્જિનિયર તો એન્જિનિયર મારો ભાઈ, મારો સાચી ઠોચીને પૈસા લઈ ગયો. મને કહે આટલા પૈસા થાય, સારું પહેલા વતરા પૈસા હાલતા પછી થોડુંક બીક તો લાગે ને. કમાણી કરી લગી લગી કમાણી કરીને ભેગા કર્યા હોય અને એક હોમતા પૈસા માગે તો કીધું ભાઈ પૈસા આલે, પણ તો કોમ તારું બગડ્યું તો પૈસા તારા મળશે નહીં પૂરા. પહેલી બધી પહોંચ્યો મેં તો. મને કહે તમે આપણું કોમ જુઓ ના, એમ તો પહોંચના એમ તો પા કહેતા હતા કે હા ભાઈ તમે છે ને જે મોણને જે એન્જિનિયરને તમે કોમ આલ્યું છે ને જોવું જ નહીં પડે એવું. એક આટલું તગારા મેલેલી જગ્યા છે ને તો તમને એવી ગોઠવણી કરી આવી છે ને ખાટા તો ભગવાનનું મંદિર બનાવી દે એ ગણ. તમે ગમે એમ અહીંયા આરતી ઉતારો તો કીધું મોની મારે બધું એન્જિનિયર મારો ભાઈ આમ જગ્યા સદુપયોગ કરી નાખે મારો. અને લ્યો મારા મકાન થઈ ગયું હે, વાસ્તુ બાસ્તુ પૂરીને રહેવા આવી ગયા, કાંઈ શું કહો. અને આપણો જોડ મર્યો ને કઈનું કોમ લીધું છે, ચાણ જોવો તને શું કરો છો? કે હજી પાયા પૂરો છે. શું કરો છો? કે હજી કે આમ રોડા કોકરેટ કરો છો. એટલે આવું તો વળી કોમ હોય. ભલે જ મેં ઓમ વ્યવસ્થિત હારા એન્જિનિયરનો કોમ આવે ને તો આમ કોમકાજ તો વ્યવસ્થિત થાય. અને આ સોમાં આવતા આવતા મોય બધું પેડા બેડા ભાજીને પડે ને આમ હોય. આ અને આ બધા આપણે તો એન્જિનિયર મસ્ત મળે હજી.
આ ત્રણ ઓડીઓ ભેગી છે ને તે ત્રણના જગ્યાએ હળંગ એક કરી નાખું રી. આ ત્રણ અલગ અલગ છે લાઈટની બધી હળંગ એક કરી નાખું. અને આ જગ્યાએ એમને પડી છે ને આટલી જગ્યા એમને પડી હશે. પેલા કરીએ પેલા છે ને તો હીરો ત્રણ ગાયા વગરનો કર્યો હતો, કેટલી જગ્યા પડી હશે કે આટલે સંડાસ બાથરૂમ ને સંડાસ બાથરૂમ બની નાખું. હવે કોઈક હારો કર્યો ગોતું અને હારો કોઈક એન્જિનિયર લાવવું પડશે. હવે આ ઘર બર તો બનાવવું જ પડશે. આમ તો જાતે વિચાર કરું કે જાતે બનાવી નાખું. એ વળી શું કટલા કરે, વળી પૈસા પૈસા હોવા દઉં કે જાતે બધું બનાવી નાખું. આટલે એક પાયો કહું છું, આ તો દિવાલ છે જ. આ થોડી દિવાલ છે વળી ઉપર ચડી નાખી. ને સંડાસ બાથરૂમ કેટલે રાખું?
આમ તો અંદર શું કાંઈ સંડાસ બાથરૂમ રાખવું પડે, એક બાદ આટલે રાખવું, આટલે એક બાદ સંડાસ બાથરૂમનો પાયો ખોદાવું એટલે સંડાસ બાથરૂમ થઈ જાય. અને પેલી મકા ઘરની દિવાલ જાય એટલે હળંગ થઈ જાય, એક બાદ સંડાસ બાથરૂમ થઈ જાય કે. આ બધું કેવું આ જેવા બોખો બોખો રાખ્યો બધો, હળંગ નહીં સડીને કેવું રાખ્યું છે મારા બેટો. આ પતરા પતરા બધું ઉતારી દેવું, ઢાબાળું કરી દેવું. ઓ જયંતિલાલ, ઓ જયંતિલાલ,
હા આનંદભાઈ,
ઓ ચીમા કા હેડ્યા?
શું બધો વિચાર કરો છો તમે? આમ
આવો આવો. આ ઘર નવું કરવું હોય,
ઘર નવું કરવું છે?
આ બધું ત્રણ ઓડિયો છે ને ગો, તે હળંગ એક કરી નાખું.
હાથે ને હાથે કરવો છે કે કોઈ એન્જિનિયર છે?
હે એન્જિનિયર તો નહીં કર્યો,
કરવા તો છે, આપણે એન્જિનિયર સારો છે.
હવે જાતે વિચારું હું જાતે કરી નાખું
નહીં, એન્જિનિયર આગળ કરાવો.
છે.
એન્જિનિયર, હા, ટોપ એન્જિનિયર છે.
એટલે હારો એન્જિનિયર કમ્પ્લીટ ઘર કરી આવશે ને.
અરે તમને મકાન બન્યા છે એટલે આમ અફલાતૂન.
પતરા આપણે ઉતારી દેવાના, ઢાબાળું કરવાનું છે.
અરે એ તો બધું બધું ટનાટન થઈ જશે તમારે.
એમ ઓછી તો હે
હા, ઓળખી તો હશે એન્જિનિયર એટલે તમારે એક નંબર આમ ઊંચી ઊંચી ક્વોલિટીનો એન્જિનિયર છે અને કોમ તમારે સસ્તામાં પટાઈ આલશે.
એવું તો તઈ એન્જિનિયરને બોલાવો, એન્જિનિયરને હું બધા બતાવું એમ કે આલું ઘર બનાવવાનું એમ.
હા, મકાન બનાવશે ને તમારે એટલે તમે આમ આમ ફોટો પાડી લે તમે જણ.
હો હો ઢાબ એમ
હા, આમ જણ ચકલી ચકલી નોની ફેડકું મોટું.
આપણા રોમાજી નહીં બનાવેલું કેવું છે? કાચની બાજુ બાજુ કેવું છે?
અરે મેં જોયું છે એમનું મકાન, કશું નહીં.
શું કશું નહીં
આ અમારે એન્જિનિયર આગળ જો આપણો ભાઈબંધ છે એન્જિનિયર, એમને લાવો એકવાર. જો તમારું મકાન એમનું મકાન કશું ના આવે.
એમ?
હા,
એમ કરતા અફલાતુન બનાવું
એ તમારે એમનું 2 વર્ષમાં જોજો, એમનું મકાન બધું પોણી ને પોણી બધું ઉભરા છે ગટર લાઈનનું બધી.
એમ?
હા,
ના મારે તો સારું બનાવવાનું ઘર ધાબા વાળું,
તમારે ધાબાવાળું બનિયાલ છે તમે તારે.
પણ એમ જેવું છે એમ કે આકાર એમ જેવું આ બધું હોય
અરે એના કરતાં આપણે ડુપ્લિકેટ એની કોઈ નકલ નહીં કરવાની, આપણે એનાથી અલગ ટાઈપનું બનાવવાનું.
તો. હવે તમારો નંબર હે એન્જિનિયરનો?
નંબર તો ગોતવો પડશે મારે, નંબર
હવે ફોન કરીને પૂછી દો ને ભાઈ, આવતા હોય તો હું તો બતાવી દઉં, બધી જગ્યા બગ્યા બતાવી દઉં. હે
પૂછી જવું નંબર. હો, હું
સારું સારું,
કાલ કહું તમને.
કાલ સારું કશો હતું યાદ કરીને કહેજો.
હા હો, ચોક્કસ કહું.
હું અમારા ઘર તૈયાર કરી દેવું હવે, વરસાદ આગળ આવે એટલે
અરે તમારું મકાન બન્યા છે એટલે એક નંબર, તમારી જવાબદારી બધી મારી,
ઓમાં તારા ને તારા થાય એટલે
જવાબદારી મારી. તમને કીધું ને, તમારે એન્જિનિયરનું કોઈ બી કામ પડે ને તો મને પહેલાં પકડવાનો.
એમ ને.
હા
સારું તો એન્જિનિયર કરી આપો હો, તો જાતે નહીં સડતો, એન્જિનિયર કરી આપો
સારું, હો, ચોક્કસ તમને કાલ લાવી આલું.
કાલ.
હા હા, નક્કી.
હા નક્કી લઈ આવજો.
હો, હા હા.
હા હારું સારું હો, હા સારું લ્યો. હવે જાતે સન્માન કરતો, જાતે તો હું કેટલા દડા કરો, 2-3 મહિના કરી દો તો આટલું લગી ભર્યું કરશો. આમ આ એન્જિનિયર કરી આવશે તો એન્જિનિયર કરી એ લાવશે, નકશા બક્ષા બધું જે ખોદવાનું બધું એ રીતે કામ કરે જાય. મારે તો મજૂરી એટલી ઓછી તાણે.
આ હા હા હા, અરે રે રે રે, આ વગર ધરતી કંપે મોટા મોટા ફાટ પડી ગયા અમારા ઘરના. તો જો તો ખરી આ ફાટ કેવ કેવડા પડ્યા. હજુ ધરતી કંપે તો હપુ તો આવ્યો નહીં અને વગર ધરતી કંપે ફાટ પડી ગયા. હવે આ ઘરને મારો પાડી દેવો અને પાયામાંથી નવે સત્ય આખું નવું ઊભું કરવું હોય. એવું ઘર બનાવું, એવું ઘર બનાવું ને તે વસ્તી આમ રોડ ઉપર જોવો અને ઓમ જોતી આ હા મને આ ઘર બનાવ્યું ખરી હો. પણ મારું બેટું ઓનો નકશો મારા કોઈક એન્જિનિયરને પૂછીને બનાવવો પડશે આ ઘરનો, કેમ કે આપણને કોઈ ગતાગપ પડતી નહીં આમાં ઘર બનાવવામાં. એટલે હવે એન્જિનિયરને મેં ફોન તો કર્યો, પણ હવે શીખર ચાળા હારો એન્જિનિયર આવે અને મને નકશો બનાવીને હાલીને જાય એટલે પછી હું કડિયાને બોલાવી લઉં અને પાયામાંથી ઘર નવે સુધી ચાલુ કરાવી દઉં, મુહૂર્ત કરાવી દઉં ઘરનું. ચાળા આવશે શીખર એન્જિનિયર. એક તો વરસાદે કમોસમી આય આય કરી ગયો હો અને નવા નવા ફાડ પડી જાય મારા ઘરમાં. પતરું ઉડી આખું જતું રહ્યું. જો કે જો છે તો પડી પતરું.
મનુજી,
હા, કોણ આવી જાય ભાઈ?
આ બાજુ, આ બાજુ. એ જો લમના મારી રહ્યા છો.
ઓહો હો, ઇન્જિન મારી આવ્યો.
એન્જિનિયર તો એને જ મારી ના આવે ને તાન.
એન્જિનિયર સાહેબ છો તમે એમ?
તો શું તાણે
ઓહો હો, આવો, રોમ રોમ રોમ.
ઓળખતા નહીં? શું ભલા મને ફોન કર્યો તો ને?
ફોન કર્યો તો એ વખત તો ઘણો ટાઈમ થયો. તો પહેલા તમને જોયા હતા ભૂડો 20 વર્ષ પહેલા, ત્યાં તો આખા હાવ અલગ લાગતા હતા ને હવે તમે અલગ દેખાવ છો.
હવે એન્જિનિયર છે એટલે ઇન્કમ તો થોડી વધારે ને, એ વખતે નવા નવા શીખવ હતા.
બરોબર, એ વખત ચશ્મા નતા પહેરતા ને હવે તમે ચશ્મા પહેરતા થઈ ગયા હો.
ચશ્મા મનુજી કેવું છે, નકશા દોરવાના હોય ને રાત દિવસ, એટલે ચશ્મા આવી ગયા, નંબર વહેલા આવી ગયા.
બરોબર બરોબર, આ નકશા દોરી દોરીને તમે ચશ્મા આવી ગયા હો. હો હો હો, ભાઈ સાચી વાત, સાચી તમારી હો. માથામાં ધોળો થઈ ગયા હો.
હવે એ બધું નહીં જોવું, તમારે શું કામ માટે મને બોલાવ્યો છે એ કહો ને.
એ બધું નહીં જોવું, મારું ઘર હોમું તમે જોવો તા હેડો.
આ તમારા ઘર તો જોયું લો.
આ દેખાય છે તમે આ બાજુ જોવો, આ બાજુ કેવડો મોટો ફાટ પડ્યો જો, વગર ધરતી કંપી.
આવા ઘરમાં ના રહેવાય મનુજી, રૂપિયા ઘણા કમાવો છો તો ઘર થોડું સારું વ્યવસ્થિત બનાવી દો.
હા, તે નહીં જ રહેવું, નહીં એવું જેટલા માટે જ મેં તમને બોલાયા. મારે આવા ઘરમાં બિલકુલ નહીં રહેવું.
બનાવી કાઢીએ બોલો. આ મકાન મસ્ત જોરદાર નકશો આલું તમને, જોરદાર પ્લાન દોરીને આલું. એ રીતે તમે તાર કડિયા તમારા કડિયા બોલાવા તો એ બોલાવી દેજો, મારા માણસો છે એ બનાવી દેશે. બોલો
કડિયા કડિયા તો એમ તો બોલે છે, મારા કડિયા બોલે છે, મોમાના ફઈના ફુવાનો છોકરો છે કે કડિયા કોમ જ કરે, એમને હું બોલાવી લે એટલે થોડું ભામાં સમજતી. તમે તમારે ખાલી નકશો દોરીને મને આલી દો ભાઈ, બીજું તમારે કોઈ કરવું નહીં.
તો વાંધો નહીં, નકર ઉચ્ચ કાલું હોય તો એ કહો.
હા, ના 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 ના, ઉચક તમારે તમને નહીં આલું, તમારા મોણહન નહીં આલું. તમે ખાલી નકશો બોલાવી છૂટા. નકશો પહેલા મને ચેતરીને આલ દેતી હશે તો આપણે આમ ફાઇટ.
લાવો લાવ નકશો દોરીને આલજો તમને. હાલો ને,
હા હા, ખુરશી બેહો. જો એક બીજી એક ખુરશી લાવરો.
લાવો બીજી ખુરશી લાવો.
આ ઓને નકશો દોરવાનું કીધું છે કે નકશો દોરીને આલ દે. અમને આ નકશોના હું પૈસા કહીને તો ઊભો નહીં રહે, અમને નકશો દોરાવાનું ના પાડીને ઊભો રહે, મને એવું લાગી રહ્યું. એટલે મેં એને કીધું ઉચ્ચ કાલ દે, બધું નકશો ને બક્ષો બધું એક એક જમાં બધું પૂરું થઈ જાય. આવા તો એટલે ખાટલો છો લાયા ભલા મોણા.
બેહો ખાટલામાં બેઠો બેઠો નકશો બનાવો. હા, હું પટ્ટીમાં આવતો રહું, તમે ખાટલામાં જાઓ.
હા, હવે તમારે સંડાસ ચોકન બનાવવું છે, રહોડું કઈ જગ્યાએ બનાવવું છે?
સંડાસ છે ને ઘરની બાલીકોરે બનાવવાનું, ઘરમાં નહીં, બરોબર?
સીડી બહાર રાખવી છે ને,
સીડી બાલીકોરે. હા હા
બરોબર? બહાર રાખીએ એટલે હજુ બારોબાર માણસ કદાચ તમારે ઉપર બીજો માલ ચણવો હોય ને તો ભાડે આલવું હોય કે તમારા છોકરાના લગ્ન થાય, ઉપર ઊંઘવું હોય, બારોબાર જાય બારોબાર આવે.
હા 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 બરોબર. હા, તે બાલીકોરે સીડી મેલો. આપણે ઘરમાં જગ્યા રોકા એવું નહીં કરું. બાલીકોરે સીડી મેલો, બારોબારથી ઉપર ચડવાનું અને બારોબારથી ઉપરથી નીચે ઉતરી જવાનું.
મનોજી, નકશાના 30,000 રૂપિયા થશે હો.
હા બોલો. ઓહો, થોડા નેતા ઉતરો, નેતા ઉતરો, બહુ ઊંચા ચડી ગયા તમે તો.
તો કે જવાબદારી મારી નહીં, ઠેક સુધી મકાન ના બની જાય તૈયાર થઈને હાલવાનું જવાબદારી મારી છે તમારે. એવું નહીં કે હું તમને નકશો દોરીને હાલ દઉં પછી હું જતો રહું. તો કે કડીઓ કોઈ ભૂલ કરે તો તમે કોને ફોન કરવાના છો? મને બોલાવવાના છો.
એક કામ કરો, તમારું રહ્યું મારું રહ્યું, રૂપિયા 25,000 રૂપિયા આલી દો.
આ જોઈ લો, આ તમારા લગભગ કેટલા ફૂટ હશે જગ્યા ખબર? 30 બાય 30નો છે પ્લોટ,
હા, હશે એટલું, હશે હશે એટલું તો હશે.
બરોબર? એટલે તમારે થોડી ગેલેરી છોડવી પડશે, પછી બોધકામ આવશે. એટલે તમારે 4 ફૂટની ગેલેરી છોડીએ, 20 ફૂટનું બોધકામ કરીએ આપણે.
ગેલેરી, ગેલેરી એટલે શું કહેવાય?
એટલે આગળ છૂટ નહીં છોડતા.
જગ્યા છોડવાની.
હા, તમારે છૂટછાટ કપડાં બપડા હુકવવા હોય, કોઈ બહાર ચોકડી કરવી હોય, બહાર ઊંઘવું હોય ખાટલો ઢાળીને, એના માટે હોય.
હા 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 હા, જગ્યા છોડવાની, આવા જવાની, ખાટલું ઢાળીને ઊંઘવાની, એમ કહો કે પૂછો.
હા,
મેં વળી કીધું આ ગેલેરી એટલે શું?
તું ભલા મોણા તમે સમજતા નહીં. આ જોઈ લો, એ આ તમારું મકાન, આ તમારો પ્લોટ, બરાબર?
હા ભાઈ, હા
અને તતન તતન ફૂટની જગ્યા, આ ગેલેરી, એ આ ગેલેરી આવશે અને એક દરવાજો આવશે, આ દરવાજો, બરાબર?
હા હા, સાંભળ્યું? હે,
આ દરવાજો, મારી વાત વાપરી લો પહેલાં, મારી વાત પૂરી નહીં થઈ. આના એકને આ સીડી આવશે, બરાબર? અને વાયકન આવશે તમારું સંડાસ. આ જોઈ લો, સંડાસ આવશે. અને આ ખૂણામાં આ રસોડું, બરાબર?
હવે
અને આ બારી.
રેડી?
હવે નકશામાં તો સાહેબ મને તો કોઈ હુજ પડતી નહીં. આ તો મારું ઓળખ્યું મને કેવું લાગે છે ખબર? આ ભેંસણ પાણી પીવાના અવાણા જેવું મને તો આ નકશો લાગે. આમાં મને કોઈ ખતા ગમ પડતી નહીં. એ બધી તમને ખબર આ સી દોડો હોય એ બધું. મારે તો ઘર અફલાય ટ્યુન બનવું તો ભાઈ, બીજું કોઈ નહીં.
તમને નહીં ખબર પડતી ને મારી એ મોમો તમને ના ખબર પડે.
આ લીટર કેવા હને ખેંચ્યા છે કોઈ ગતા ગમ પડતી નહીં મને તો.
તમને ખબર પડતી હોય તો તમે જાતે જ મકાન ઊભું કરી નાખો. એન્જિનિયર બોલાવવાનું કારણ શું? એન્જિનિયર લોકો કેમ રોકાશે?
હા,
હે, તો ભાઈ એન્જિનિયરની જરૂર જ ના પડે ને, તમને બધાને ખબર પડતી હોત તો.
મને આમાં કોઈ સમજણ નહીં પડતી. આ તમે કેવા લીટર દોડે હોય. એક કામ કરો, આ લીટર ને બધે મને દોડીને આલી દો અને હું મારો પેલો કડિયો આવશે ને મારા ફઈના ફુવાના માસીનો છોકરો, એને હું આ કડિયાને બતાવી દઈશ એટલે એની રીતે ઊભું કરી નાખી.
તમને નહીં ખબર પડે.
તમે તમારો નકશો બનાવીને મને આલીને જતા રહો તમે હેડો ભાઈ.
આ નકશો તમારો થઈ ગયો રેડી, બરોબર? આ સંડાસની લાઈન જ્યારે તમારે હાલવાની થાય ને ત્યારે મને ફોન કરજો.
ચમ સંડાસની લાઈન હાલવાની ચાલતા એટલે એ પછી કોઈ?
એટલે પણ સંડાસની લાઈન જોડે જોડે ના હાલવાની હોય ભલા માણસ. વાહ, કોઈ મહેમાન મારે નહીં, કોઈ મહેમાન પરનું આવે, કોઈ સંડાસ જીવ હોય તો કોઈ સ્મેલ આવે ને, કોઈ અંતર તો મેકાવાનું નહીં.
હા હા હા, સંડાસ દવા આપું છું તમે?
એટલે થોડી લાઈન થોડો કૂવો છેટો હાલવાનો આપણે.
હા હા હા, એ વાત સાચી કીધી તમે.
હા, સમજ્યા તમે?
સાચી વાત, સાચી વાત. તમને બોલાવીશ હું ફોન કરી.
હો, લે હેડો, હું જઉં તાર.
સારું સારું.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.